Navsari જિલ્લા માટે એક સારા સમાચાર છે, કારણ કે હવેથી વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનનું સ્ટોપેજ નવસારી ખાતે પણ રહેશે. આ નવા સ્ટોપેજની શરૂઆત કરવા માટે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને નવસારીના સાંસદ સી આર પાટીલ ખાસ સુરતથી વંદે ભારત ટ્રેનમાં નવસારી આવ્યા હતા. નવસારી રેલવે સ્ટેશન ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત લોકોની હાજરીમાં તેમણે ટ્રેનને લીલી ઝંડી બતાવીને આગળ રવાના કરી હતી. આ સ્ટોપેજ માટે ઘણા સમયથી રજૂઆતો કરવામાં આવી રહી હતી. ખાસ કરીને અમદાવાદથી મુંબઈ અને મુંબઈથી અમદાવાદ જતી વંદે ભારત ટ્રેનના સ્ટોપેજ માટે પણ રજૂઆતો થઈ રહી હતી. આ નવું સ્ટોપેજ નવસારી અને આસપાસના વિસ્તારના લોકોને હાઈ સ્પીડ ટ્રેન સેવા પૂરી પાડશે, જેનાથી તેમના મુસાફરી વધુ સરળ અને ઝડપી બનશે. હવે નવસારીમાં સીધું વંદે ભારત એક્સપ્રેસનું સ્ટોપેજ મળતા વેપારી વર્ગને મોટી રાહત મળી છે. નવસારીમાં વંદે ભારત એક્સપ્રેસના સ્ટોપેજથી હીરા રિયલ એસ્ટેટ વેપારીઓમાં આનંદ જોવા મળી રહ્યો છે.
મારું નવસારી ખાતે રહેવાનું છે. મારું ડાયમંડ અને રિયલ એસ્ટેટનું કામકાજ છે. આજે ઘણા વર્ષોથી અમારી આ ડાયમંડ, જેમ કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં છે, ઘણા વર્ષોથી અમારી આ માંગણી હતી કે અહીંયા એક આપણે નવસારી ખાતે એક સ્ટોપેજ મળે બોમ્બે માટે જવા માટે અને અમદાવાદ માટે જવા માટે. એ આજે અમારે ઘણા ટાઈમથી એના કારણે વલસાડથી કે સુરતથી આવવું પડતું હતું. આજે જે આ આપણને અહીંયા વંદે ભારતમાં સ્ટોપેજ મળ્યું છે, એના કારણે અમને ઘણી રાહત થાય છે. અને ડાયમંડમાં બી અમારે બોમ્બેથી બધા જે અમારે આવે છે, અમારા ગ્રુપના માણસો આવે છે કે જે બી બધા બીકેસીમાં જે ડાયમંડ બજાર છે ત્યાં માટે આવે છે, એના માટે ઘણી રાહત છે, કારણ કે સીધું અમારે તે બોમ્બેથી અહીંયા સવારે જ આવી જવાય છે. એના માટે ઘણી રાહતની વાત છે. પહેલાં અમારે વલસાડ કે સુરતથી આવવું પડતું હતું, એટલે એના માટે અમે સરકાર સરકારશ્રીના બહુ આભારી છે, સી આર પાટીલશ્રીના બહુ આભારી છે ને અશ્વિનીજીને બહુ આભારી છે કે એમને આ સ્ટોપેજ આપ્યું છે. એટલે આ બહુ અમે ખુશીની લાગણી આજે અનુભવીએ છીએ કે આજે આ સ્ટોપેજ મળ્યું છે.
હિમલ પટેલ, Divyang News, Navsari.